Jay Dwarkadhish. માંગો 20 ને આપે 30 એ મારા જય દ્વારકાધીશ. વંદે માતરમ, ભારત માતા કે જય. I hope આપ બધા મજામાં હશો, હું પણ મજામાં. આજે તારીખ છે 15મી ઓગસ્ટ 2024 અને આજે છે સ્વતંત્રતા દિવસ અને આપ સર્વને 15મી ઓગસ્ટની ઇન્ડિપેન્ડન્સ ડેની ખૂબ સારી શુભેચ્છાઓ. તો સવારના 6 વાગ્યા અને આપણે જઈએ મૂન ગાર્ડનમાં. આજે અમારે મૂન ગાર્ડનમાં આપણે 15મી ઓગસ્ટ ઉજવવાની છે, તો બહુ મજા આવશે. અને આપ સર્વનું યુટ્યુબ ફેમિલીમાં RK Budhel vlog વતી સ્વાગત છે અને આશા રાખીએ કે આપ સર્વ મજામાં હશો. તો ચાલો આપણે પહેલાં ત્યાં જઈએ મૂન ગાર્ડનમાં. ભગવાનના વંદન. માતા પિતાને વંદન કરી લઈએ. રાધે રાધે. જો આપણે નીકળી ગયા છે આપણી ગાડી લઈને. મસ્ત મજા આવે. આપણે કરી લઈએ એરોબિક્સ.
તાળીઓથી વધાવીએ રાજુભાઈ. બધા શૂઝ કાઢી નાખે પોતપોતાની જગ્યાએ.
આપણે રાષ્ટ્રધ્વજને સલામી આપીશું. સલામી આપ દો.
હવે હું રાજુભાઈને વિનંતી કરીશ કે
સાહેબે કીધું કે હાલનું જનરેશન, હાલનો સમય કઈ તરફ જઈ રહ્યો છે. સાહેબે ખૂબ સારી વાત કરી. એમાં મારે એટલું ભેળવવું છે કે જે રાષ્ટ્ર નિર્માણની વાત છે.
આ રાજુભાઈને બેઠા છે એ બાજુ જેન્ટ્સ બધા આવી જશે, આ બાજુ બહેનો.
અમારા ભાણાભાઈ છે. બોલો બોલો. એ તારથી જ થાય, એ બધાથી બધું ન થાય ડોહો. આજે આવ્યા હતા આપણે ગાર્ડનમાં, અત્યારમાં એ લાભ લઈએ. અત્યારમાં જો કે રોજ આવતા જ હોય. સવારમાં આવા વાતાવરણમાં ફરવા આવવાનું કોના મન ન થાય? એ સીતારામ. ધ્વજવંદન પછી મસ્ત મજાના ઢોકળાનું આયોજન છે નાસ્તામાં. બોલ બોલ ભાણા.
ગાર્ડનમાં આવતા તમામ લોકોને વિનંતી છે કે નાસ્તો કરી અને પછી જાય.
જો પોલીસની પરેડ છે તિરંગા યાત્રા સાથે. જો આપણે ધ્વજવંદનનો કાર્યક્રમ કરીને આવી ગયા મંદિરે. આમ સવજી કાકા, અશોકભાઈ, આપણે આવી ગયા સોસાયટીમાં. ધ્વજવંદન કાર્યક્રમ કરીને નાસ્તા પાણી કરીને આજનો સુવિચાર લઈ લઈએ. જીવનમાં આવતી મુશ્કેલીઓનો સામનો કરતા રહીએ અને પોતપોતાના ક્ષેત્રમાં ઈમાનદારીથી કાર્ય કરતા રહીએ તો કુદરત આપણી સાથે જ છે એવો ભાસ તમને વારંવાર થશે. જો આપણે તૈયાર થઈ ગયા. મસ્ત સવાર થઈ ગઈ. આપણે જઈશ નીચે. શું કરે? હા, જય દ્વારકાધીશ, રાધે રાધે. હું જાઉં નીચે. આતે હે.
હેપી હોળી. ભાડ્યો ભાડ્યો. આજ આજ રજા તમારે બધાને? આજ શું છે? અરે વાહ, આજ કરો જલસા તાર. ભગવાનના થાળ ધરાવી દીધું. તો હાલો આપણે થઈ ગયું તૈયાર. કેટલી વાર?
આ બસ થઈ ગઈ છે રોટલી.
જો રોટલી બની જવા આવી. જો છે ચીબડા છે, મૂળા છે, જમરૂખ છે, હરી મિર્ચ, દાળ ભાત, આસાર અને દહીં.
દહીં.
હાલો બધાને જમવું હોય તો વહી આવો. કેમ?
એ હા, હાલો જમવા બધા.
હાલો આપણે હવે જવું છે ફાર્મમાં. ફાર્મમાં પ્રોગ્રામ છે તો ત્યાં જઈ અને ફાર્મમાં મોજ મજા કરી, મોજ મસ્તી. આખો બ્લોગ જોઈશો, બહુ મજા આવે. આપણે ગાડીને સીએનજી પુરાઈ દઈ. પેટ્રોલ પંપે આવી ગયા. જો અમારે એ તૈયાર થઈને ઊભા રહી ગયા છે. હવે જઈએ. તો આપણે આવી ગયા છે ફાર્મે.
આના કપડા ઓલી વખતે આપી.
હે, ઓલી વખતે આખી ડુંગળી હતી, આજે આખી ડુંગળી ને બાજરાના રોટલા.
હા.
મસ્ત મજા કરવાની છે.
મને gimme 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 gimme.
એલા એલા
કઈક ખાધું ભાઈ.
જો આપણે બનાવવાનું મસ્ત ફાર્મ છે.
પરમ દિવસે ઓલા નિકુંજ ન્યા છે બીજે બપોરનું હરિલાલનું કાંક છે 17મું કહેતા હતા એટલે. એવું બધું ઉત્તરનું કહેતા હતા, આવી જાય છે. કાલે ટમેટા કાઢી
જો પૂર્વ તૈયારી હાલે છે આખી ડુંગળીનું શાક બનાવવાની.
નાખ દે.
આ મગજતરી અને પાપડી ગાંઠિયાનું મિક્સરમાં કાઢી નાખ્યો છે. મગજતરીના બી આવે એ. અને કોઈ દિવસ ડુંગળીના શાકમાં આખું લસણ ન ખાધું હોય એવું આખું લસણ નાખવાનું છે. જો આખું લસણ ડુંગળીના શાકમાં નાખીને પછી એ કઈ રીતે ખાવાનું એ અમે ખાવા બેસીએ તો દેખાડ. ફોફા કાઢ્યા વગર આખું. અને આ લીલા મરચાં અને આદુની પેસ્ટ નાખી મિક્સરમાં કાઢી અને ટમેટાની ગ્રેવી બનાવે છે.
કાઢવું છે ગ્રેવી હવે કે એટલું જ છે? ના ના, બહુ થઈ.
જો આ રીતનો ગજબો છે મસ્તીનો. એ સીતારામ કાકા, જો અમારા કાકા છે. અમારે કવિત ને વિધિ ને ટાઈગરારી મસ્તી હાલે છે. જો અમારા કાકી રુશિલ બે ગયા છે. હા, અમારા જલપાની જો રસોડામાં છે.
કાંદાનું શાક બનાવ્યું હતું ને?
નહીં, ગુંદાનું.
ગુંદાનું.
તેલ મૂકી દીધું ને હવે મૂકે નાખે જીરો.
ભલે ચાલી, આને એટલે ઓલા મિક્સરમાં કાઢી નાખી. એટલે મિક્સર તો અંદર મૂક્યું છે. ના ના, અંદર અંદર.
ના, ઘરમાં ગયો અંદર વાંધો. આ ખાણીઓ જાય, ખાણીઓ નકર ક્યાં આવે?
ના ના, ન્યા નથી કાંઈ, ન્યા જ છે.
કેટલા 3 કિલા કાંદા છે જગલાલ? હે,
બે જેવા.
બે.
મીઠું લેવા જવું જોઈએ. સાતણી નાખો છો ને?
હા, જો આ લસણ નાખ્યું આખું. હા, એને હરવા જ નાખવું પડે, હરવા જ નાખવું પડે. અમારે 25 જણાનો પ્રોગ્રામ છે, એમાં 3 કિલો કાંદા છે, 1 કિલો લસણ હશે. 1 કિલો લસણ આખું, આખા ગાંઠિયા જ નાખી દેવાના અને કાંદાના ફોફા કાઢીને 4 શીરા પાડી દેવાના.
જો આ દહીં નાખવાનું. બરાબર, વાહ, કલર પકડ્યો હો.
એક ખિસ્સામાં એક હાથમાં હોય, અહીંયા ચમચી હોય, ઓલું ખાના મૂકી હોય, ચારે બાજુ. લીંબુમાં છેતરાઈ ગયા. ઓલી બાએ મેં કીધું ને તમે વીણી જો ને મને નહીં ભાવે.
ઈ કે કોક બાય હતી એમ મેં.
આમાં પણ માલે નહીં બે ઓલા નીકળે.
એ કાકા, આ એક રહેવા દઉં ને.
એ અંદર હશે ઘરમાં નાખ.
ચમચો ડોયો લેતો જા જલ્દી. ઈ આ તો આઈ પડી છે.
સાંજનું મસ્ત વાતાવરણ થઈ ગયું છે ફાર્મમાં.
ખાલી ચમચો જ લાવું ને પણ.
ઓલી ચમચી લેતો આવ્યો કે
જો બધી જાતના ફળ ફ્રૂટ.
તો કાંદા કેવા થઈ ગયા કે થઈ ગયા ને મસ્તી.
બે નહીં, ત્રણ, કારણ કે એક કાઉન્ટરનું થાય ને ઓલી બાજુ
હા,
તો માલ રેડી.
શીબુ લેતા આવું.
આ ધાણા નાખી.
ગ્લાસ પછી ભરી ભરીને આમાંથી.
હલો ક્યાં ગયા ભાઈ?
હાલો હાલો.
શાક ખાવાનું, શાક.
હાલો છે કાકા.
હાલો હાલો હાલો, હું
આ ચમચી લ્યો.
આપે ઓલા ગ્લાસ આવે છે એમ. ગ્લાસ નથી હમણાં અંબાઈ દે.
અશોકભાઈ, ચમચી લેતા હતા.
થઈ ગયો તૈયાર. અમારા ચાર્લીભાઈ ને વિજયભાઈ પીરસવા ઉભા રહી ગયા. કેમ વિજયભાઈ? અરે વાહ,
આમ જો આ કાકા બનાવ્યું, જગા કાકા એ.
આમ જો આમાં આ શાક બનાવ્યું છે જગા કાકા ભૂતિયા હે, એમાં કઈ ઘટે નહીં.
હા, એમ જો આ
હા,
આની ખાસિયત શું હોય ખબર હે રમેશભાઈ?
જગા કાકા. હા હા, ઓહો, હા,
તેલ તમને ટીપું ન દેખાય. જો તમે
તમે શાક બતાવવામાં એક ટીપું તેલનું નહીં.
નહીં નહીં,
તો યુ ક્યાં તમે નાખ્યું?
એ જ કરામત છે એટલે એ તો બધા શાક બનાવે પણ તેલ દેખાય આમાં.
એ જ કરામત છે આની. તેલ ઉપર તરે ભાજીની ગોળે, આમાં કાંઈ તરે બરે નહીં.
હા,
હાલો દાદા, લઈ લો.
હાલો ચમચી રહી ગઈ તો આ લઈ જ લે ભાઈ. આ
લે, લઈ લે લઈ લે. મસ્ત વાતાવરણમાં અત્યારે વાળું કરવા બેહવાનું.
રેવા જોઈએ.
જો કેટલું સરસ વાતાવરણ.
આમ દબાઈ નાખો ને તોય નીકળી જાય.
મૂળિયાવાળો ભાગ પકડી લેવાનો, એટલે ઉપરના પાંદડાવાળા ભાગમાંથી કળીઓ બહાર આવી જાય. હા રોશન, કેવું બન્યું? હે ને, મજા આવી ગઈ? જો આ મૂળિયાવાળો ભાગ હોય કે નહીં, એ પકડવાનો.
પકડીને આમ સુશી
ઓલો થોથાવાળો ભાગ હોય ને એ મોઢામાં લેવાનો.
સુશી જાવ જાજી કળી ન થઈ જાય મોઢામાં.
અને ના ના, એક બે કળી જ આવે.
ઓલું કાઢ નાખો ને એમાંથી.
હા, એ દબાવવાની આખો ગાંઠિયો એટલે.
મરચ મન ન આવે, મેં મૂકી ના. મીઠું મીઠું.
શાક તીખું લાગે તો દહીં છે હો.
નથી.
દહીં છે.
નથી. હા, તમે નાખું કાંઈ? હાલ, ના ના, સારું છે. સ્વલ્પ હાલ તાર મીઠું નાખવા ઓલા જોશે ને. મરચાં મીઠું નાખીશ તારે ખાવું સારું ખાવાનું. તમે નાખું ધાણા જીરું.
જો મસ્ત વાળું પાણી કરી લીધી, બહુ મજા આવી ગઈ.
ડાયરામાં ઓલા ન્યા.
આ ડાયરામાં અમે ગયા ને ગલા ગામની આગળ. આ ડાયરામાં આ ખાન કરે હું ગોરવા ગયો તો હા,
બિપિન જો ગોતવા નીકળ્યો. એ કે આલ્યો પૈસા તમે ઉડાડો હુઓમાં, એ કે પૈસા દેવા આવ્યો ઉડાડવાના. હા, 2000 આપ્યા ને તો 20,000 આપ્યા ઉડાડવા ડાયરામાં. બિપિન ન ઓલો ડાયરો ઓલો મેચ વાળાનો.
ખાવાનું યાર. હા.
જો નીકળીએ ફામેથી. આપણે ફામેથી હવે નીકળીએ.
હા.
આજના 9 વાગ્યા છે.
હા.
બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી. આખી ડુંગળી આજે ખાધી.
આખું લસણ ને આખી ડુંગળીનું શાક ને બાજરાના રોટલા. તો વ્લોગ પૂરો કરીએ. વ્લોગ ગમે
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો.
મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, રાધે રાધે.